દિવાળીના પર્વમાં પણ દેશની સુરક્ષા માટે ખડેપગે સેવા અને ફરજ બજાવતા બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો સાથે પૂર્વ કચ્છ જિલ્લાના પોલીસ અધિક્ષક સાગર બાગમારે દ્વારા દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન પોલીસ અધિક્ષક બાગમાર સાથે બાલાસરના પીએસઆઈ વીએ ઝા અને તેમનો સ્ટાફ પણ જોડાયો હતો. તેમણે બોર્ડર સિક્યોરિટી ફોર્સની 56મી બેટાલિયનના કુડા બીઓપી અને 21મી બેટાલિયનના બેલા બીઓપીના જવાનોને મીઠાઈ આપી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે કુડા બીઓપીના ઇન્સ્પેક્ટર પવન નેગી અને બેલા બીઓપીના ઇન્સ્પેક્ટર માનસા રામપાલ સહિત બીએસએફના જવાનો અને બાલાસર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકબીજાને તહેવારોની શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત પોલીસ અધિક્ષક સાગર બાગમારે બાલાસર પોલીસ સ્ટેશનની મુલાકાત પણ લીધી હતી. તેમણે ત્યાંના તમામ પોલીસ કર્મચારીઓને મીઠાઈ અર્પણ કરીને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.